Hi friends, aje apne banavshu suji na laddu. To recipe and સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે એક વાટકી સૂજી લીધી છે અને 2થી 3 ચમચી મેંદાનો લોટ, 2થી 3 ચમચી ચણાનો લોટ લીધો છે. બંને માપ સરખા લીધા છે. દળેલી ખાંડ લીધી છે, ઘી લીધું છે, કાજુ બદામના ટુકડા છે, એલચી પાવડર છે અને થોડું સિંગતેલ લીધું છે. તો આ બધી જ વસ્તુ છે તે આપણે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લીધું છે, આમાં આપણે સૂજી છે તે આપણે એડ કરી દઈશું. આપણે એક વાટકી સૂજી લીધી છે તે આપણે બાઉલની અંદર એડ કરી દઈશું. હવે આપણે આ 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે 2થી 3 ચમચી જેટલો મેંદાનો લોટ લીધો છે તે પણ આપણે એડ કરી દઈશું. આમાં આપણે આ સિંગતેલ લીધું છે, મેં થોડું મોણ માટે આપણે એડ કરશું 1 ચમચી જેટલું. અને આપણે મોણ દઈ દઈશું લોટને. આ રીતે એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું અને સરસ રીતે આપણે મોણ દઈ દેવાનું છે. તો આપણે આ રીતનું તેલ એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું. જો વધારે કરશો તો મુઠિયા છે તે ફાટી જશે તળવામાં. એટલે આ રીતે મેં 1 ચમચી જેટલું એડ કર્યું છે આટલા લોટમાં. હવે આપણે આ પાણી છે તે મેં થોડું ગરમ કરેલું છે, થોડું થોડું પાણી આપણે એડ કરતું જવાનું અને આ લોટના મુઠિયા આપણે વાળી લેશું. આ રીતે આપણે મુઠિયા વાળી લેવાના છે. તો મેં નાની સાઇઝમાં વાળ્યા છે. આ રીતે આપણે મુઠિયા છે તે વાળી લેવાના છે. તો આપણે આ રીતે બધા મુઠિયા છે તેને વાળી લેશું. આ રીતે એકદમ સરસ પતલા વાળવાના. તો આપણે આ બધા મુઠિયા છે તે વાળી લીધા છે. હવે આપણે ચેક કરી લેશું આપણું તેલ આવ્યું છે કે નહીં. તો આપણું તેલ છે તે આવી ગયું છે. હવે આપણે બધા મુઠિયા છે તે તળી લેવાના છે. આ રીતે એડ કરી દઈશું જેટલા સમાશે એટલા.
આ રીતે આપણે બધા જ મુઠિયા છે તે એડ કરી દીધા છે અને આને આપણે મીડિયમ ગેસ ઉપર થોડા ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. આ રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. આ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર થોડા ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તો આપણા મુઠિયા છે તે એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. તો આપણા મુઠિયા છે તે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે આને થોડા ઠંડા થવા દીધા છે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળવાના. તો સરસ રીતે તળાઈ ગયા છે, એકદમ સરસ કડક થઈ ગયા છે. અને આપણે આ રીતે કટિંગ કરી લેવાના છે નાના ટુકડામાં, એટલે ક્રશ કરવામાં એકદમ સરળ રીતે થઈ જાય. આ રીતે આપણે બધા મુઠિયા છે તેને કટિંગ કરી લીધા છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આપણે બાઉલની અંદર એડ કરી દઈશું. અને આપણે ક્રશ કરી લીધા છે. આ રીતે એકદમ બારીક પાવડર છે તે તૈયાર કરી લેવાનો. હવે આપણે આને બાઉલમાં લઈ લેશું. આ રીતે કોઈ મોટો ભાગ દેખાય તો એને કાઢી લેવાનું. જો તમારે ચાળવું હોય તો ચાળી પણ શકો છો. તો આ રીતે મેં બધા મુઠિયા છે તેને ક્રશ કરી લીધા છે, એકદમ બારીક આ રીતે. હવે આપણે આમાં એલચી પાવડર છે તે એડ કરી દઈશું. તો 2થી 3 નંગ છે તેને મેં ખાંડી લીધી છે એલચીને, તે એડ કરી દઈશું. કાજુ બદામના ટુકડા છે તે પણ આપણે એડ કરી દઈશું. આ દળેલી ખાંડ છે તે પણ આપણે એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે ખાંડ એડ કરશું. અત્યારે મેં થોડી ખાંડનો પાવડર છે તે બચાવ્યો છે, જરૂર પડશે તો એડ કરશું. હવે આપણે ઘી એડ કરી દઈશું. તો ઘી તમારે ગરમ કરીને એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે આને મિક્સ કરી લેશું. ચમચીએથી આપણે સરસ રીતે બધું મિક્સ કરી લેશું.
તો થોડું ગરમ છે એટલે મેં ઘીને ગરમ નથી કર્યું. આ રીતે એકદમ સરસ રીતે પહેલાં ચમચેથી આપણે બધું મિક્સ કરી લેશું. હવે આપણે હાથેથી મિક્સ કરી લેશું. આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે હાથેથી ચેક કરી લેવાનું, જો લાડુ વળી જાય એવું લાગે છે તો ઘી એડ નથી કરવાનું, અને જો લાડુ ના વળે તો તમે આમાં ઘી એડ કરી શકો છો અથવા થોડી ઘરની તાજી મલાઈ હોય તે પણ તમે એડ કરી શકો છો. તો મેં અત્યારે 1 ચમચી ઘી એડ કર્યું છે. આ રીતે લાડુ વળે એ રીતે આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે, તેટલું ઘી આપણે એડ કરવાનું છે. હવે આપણે લાડુ વાળી લેશું. આ રીતે બધા લાડુ છે તે વાળી લેશું. તો એકદમ સરળ રીતે આપણા લાડુ છે તે વળી ગયા છે. આ રીતે આપણે બધા લાડુ છે તેને વાળી લેશું. તો મેં બધા લાડુ છે તે વાળી લીધા છે. હવે આપણે સર્વ કરી લેશું. તો આપણા લાડુ છે તે બનીને તૈયાર થઈ ગયા છે. ઉપર આપણે ડેકોરેશન માટે બદામના ટુકડા છે તે આપણે મૂકી દઈશું. તો મેં આ રીતે બદામના ટુકડા છે તે ઉપર ડેકોરેશન માટે મૂક્યા છે. Thank you for watch.